તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, તમે એકવાર આ ભરવાડનો વિડીયો જોઈ લો, કેમ કે સ્વાભાવિક રીતે તમને ખબર હશે કે જ્યારે ચાલતા અંબાજી સુધી લોકો જતા હોય છે ત્યારે સામાન્ય રીતે જે લોકો કેમ્પ બાંધીને સેવા કરતા હોય છે, આ ઉપરાંત કેટલાય લોકો એવા હોય છે કે જે ભાઈ પોતાના ટ્રેક્ટરની અંદર કેળાઓ લાવ્યા હોય છે અને કેળાનો પ્રસાદ આપી અને લોકોને જય અંબે કરતા ભાઈ આગળ વધતા હોય છે. પણ સાહેબ, તમે એકવાર આ ભરવાડનો વિડીયો જોઈ લો ને આ ભરવાડે સાહેબ એનું દૂધનો, ખાસ કરીને દૂધનો પ્રસાદ આપ્યો છે અને આ જોઈને ભાઈ બધા લોકો હેરાન થઈ ગયા છે. અને એ પણ મિત્રો એક બે કે દસ લીટર દૂધ નહીં, પણ તમે જોશો એટલે તમને ખબર પડશે કે સાહેબ આટલું બધું દૂધ છે એ પણ એક સેવાના કામમાં વાપર્યું, તો ખરેખર એ તો ભાઈ ભરવાડને કેવો પડ્યો. તો હાલો ભાઈઓ, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરીએ છીએ અને તમને હમણાં જ આખે આખો વિડીયો બતાવું છું, તો ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલને મારા ભાઈઓ અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દેશ અને દુનિયાના તમામ સમાચારો અને આ ઉપરાંત તમને ઘણા બધા વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે એ બધે બધા વિડીયો હું તમને આ ચેનલના માધ્યમથી આપતો રહીશ. તો ખાસ કરીને તમે મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમને આ ભાઈઓ દેખાય છે, આ ભાઈઓએ ખરેખર એવું લાગે છે કે આખી દુનિયા ધ્રુજાવી નાખી હોય, કેમ કે જે દૂધનો પ્રસાદ આપે છે અને તમે જુઓ પણ છો કે જે ભાઈ ચાલતા લોકો જતા હોય છે દૂધનો પ્રસાદ પણ લે છે અને લઈને ધીરે ધીરે આગળ વધતા હોય છે. અને આ વિડીયો જોઈને ભાઈ બધા લોકો ખૂબ ખૂબ આશીર્વાદ અને અભિનંદન આપી રહ્યા છે ભાઈને કે ભાઈએ જે કામ કર્યું છે ખરેખર બહુ મોટું કામ કર્યું છે. અને જો સેવાનું કામ હોય ભાઈ, નાનું હોય કે મોટું હોય, પણ કામ તો કામ જ કહેવાય ભાઈ. એટલે એવું નથી કે દૂધ પાયું એટલે બહુ મોટું કામ કર્યું, પણ એ ના કહેવાય ભાઈ, પણ આ સેવા કહેવાય એક જાતની, બરાબર? હા, આ સેવા જ કહેવાય. અને આવી સેવાનો જો મોકો તમને મળે તો તમારે પણ ભાઈ કરવું જ પડે. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો.